નમસ્કાર દર્શક મિત્રો, આશા ન્યૂઝ ગુજરાતીમાં આપનું સ્વાગત છે. સમાચાર મળી રહ્યા છે વડોદરા જિલ્લાના વાઘોડિયા તાલુકાથી. વાઘોડિયા પોલીસ સ્ટાફના માણસો નાઇટ પેટ્રોલિંગમાં હતા, તે દરમિયાન બાતમી મળી હતી કે અંબાલી ગામે નવીનગરીમાં ખુલ્લી જગ્યામાં સ્ટ્રીટ લાઇટના અજવાળે ભેગા મળી કેટલાક ઈસમો જુગાર રમે છે. જે બાતમીના આધારે રેડ કરતા જુગાર રમતા પકડાયેલા ઈસમો ભૂપેન્દ્રભાઈ કેશુરભાઈ વસાવા, રતિલાલ ત્રસી પરમાર, કાળીદાસ મોહનભાઈ વસાવા, સંજયભાઈ મણિલાલ વસાવા, તુલસીદાસભાઈ શાંતિલાલ રાવળ, પ્રફુલભાઈ રમેશભાઈ તડવી તમામ રહે અંબાલી, દીપકભાઈ કનુભાઈ વસાવા રહે પાટિયાપુરા ગામ નવીનગરી તાલુકો વાઘોડિયા, ભલાભાઈ ગોકુળભાઈ ડાભી રહે સામલી પેટિયા ગામ તાલુકો જિલ્લો ગોધરા નાઓને પકડી પાડી તમામની અંગઝડતી કરતા રૂપિયા તેર હજાર સાતસો સાહીઠ તથા દાવ ઉપરના રૂપિયા ચાર હજાર પાંચસો ત્રીસ એમ કુલ રૂપિયા અઢાર હજાર બસો નેવુંનો મુદ્દામાલ કબજે કરી તમામ વિરુદ્ધ જુગાર ધારા હેઠળ ગુનો નોંધી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે. બ્યુરો રિપોર્ટ ઉમર મંસૂરી સાથે આશા ગુજરાતી ન્યૂઝ, વાઘોડિયા.